પણ અમારો એટલો કહી કે અમે સારણ છીએ, ભાન ભૂલી ગયા છીએ અને માતાજી અમને સબૂતી દે. અમારે એવો વૈરાગ છે કે સારું અમારા હાટું જીવતર દીધા. પણ કામણ ગારો કોઈ હરે રે પાછેર તળે પોરખા, આજે કાંઠે મારી ઓરડા અડતી આંબા ડાળ પીછળ રાખે પાખા માય. હવે
બાબા, હવે આ જે તમે પ્રથમ તો પહેર્યું છે ને, આ કંઈક તમારો ચારણનો પહેરવેશ છે કે આ આ શું કે આખું નામ દો, આ અલગ છે ભોજપુર.
આ આ ભોજ કરો. હા, અમારો દુલો કાગ રાખતો. હા, અમારો બાનો.
બરાબર બરાબર.
હા, આ પછેડી, આ માની ફરજ છે.
પછેડી, હા બરાબર.
હા, હે એ સોળની માથે આ અમે ભેટવાળી.
ચૂર્ણી ઉપર એ રાખવાની, ચૂર્ણી ઉપર. હા
હા, અને આ પાઘડી છે એ ઉતારવાની માતાજી પાસે.
બરાબર.
હે મા, અમને હાજર ન રાખ.
હમ હમ
હા, કોઈ વિઘન આવવા દેતી નહીં. હા, અને અમારે આ શરણો, આ કડીઓ, આ પાઘડી, આ માળા, આ ભજવાની.
માળા ભજવા માટે.
હા, ભજીએ કોઈ બોહાણ આવી જાય માતાજીને એમ કરીએ, હે મારી, હે મારી, હે મારી, એ આવી વાતો.
હમ હમ અને કાનમાં પહેર્યું છે એ ફરજિયાત ઠોરિયા હવે નથી પહેરતા બાપા, પેલા ફરજિયાત હતા, નાના હોય ત્યાંથી કાન વીંધીને પહેરાવતા.
એ આ ઠોળિયા છે. હા, અમારે હા હા, આનો અમારો એક બાનો છે, હુલર, હાહડી, આ પગમાં ફેરવા રહેતા, આ ગળામાં હાંકળી, માળા, હા, નાકમાં ન ચડી રાખતા.
એનું ઘણું મહત્વ. હા અચ્છા.
આ અમારું એક બાનું હતું સારીનું. હા, એ બાનું છે.
હમ
હા, અમારી બેન દીકરી હોય એ જો અમને પગે હાથ ન કરે અમે પાપના અધિકારી છે. અમારે નમો દીકરી હોય, મા હોય, પત્નીને આમ ના કરવું, આમ કરી લો, ભલો કરે સારે હાજર નરવા રાખે. આ મારો ધર્મ
વાહ.
છે.
અને મિત્રો, જામજોધપુર તાલુકાનું પાટણ ગામ અને અને ત્યાંનો નેહડો અને makha bpapa કહેવાય છે. અને સરસ મજાના દુહા છંદ બોલે છે, અનેક દંતકથાઓ, અનેક વિડીયા જેમના વાયરલ થયા છે. અને બાપાની સાથે, કારણ કે એક કાર્યક્રમમાં મળ્યા છે, બાપા સાથે સંવાદ કરવો છે.
રજે હર્ષાદેલ પાટણ, ઢાંક પાટણના થડમાં.
હમ પાટણ એટલે મિત્રો જામજોધપુરનું પાટણ.
હા, જામજોધપુરનો નાય નાગબાઈનો પાટણ, ઢાંક પાટણ.
બરાબર, પાટણ.
હમ
અચ્છા. નેહડામાં આવે જે માહોલ હોય ને, પહેલાં તો એ કયો તમારી કામગીરી શું?
હા
માલ ઢોર.
હા, માલ છે, ગાયો, ભીહો, ખેતી છે.
હમ હમ આખો દિવસની કામગીરી શું હોય?
અને આખા દિવસને ખેતરની હોય, માલની હોય.
હમ અને કામ કરતા કરતા જે દુહા છંદ ગાતા હોય ને, એકાદો દુહો છંદ સંભળાવો.
આવા અમારા ડુવાના દેવના નામ. પછી ડુઓ એક ગામ અમારો, હું કે અમારું સારણું હાટું બાયું કોઈ વાહે જીવ આપી દીધા એનો ગામ કે હોયાની હોયાની હમરે મારી ખમરે દે દે ખાદ, અમો ભીડ પીએ હરે રે હાકલ બેડી આલે. જય માતાજી. તો આજે કાંઠે મારી ઓરડા અડતી આંબા ડાળ, પીછળ રાખે પાખા માય, અરે ખોયલા રાખે ખોયાની. તો હવારે ખેવલા બપોરે મારી લાલ છોડ લાપસી, દૂધે ઘે વ્યાળા એ દે દે વરવડી. બસ.
અચ્છા, હવે એકાદી વાત કયો, સંદુહો હજુ પણ સંભળાવો. પહેલાં તમે વાત કહેતા હોય ને, અમુક અમુક લોકો વાર્તા આવડતી હોય, કોઈ દંતકથા હોય તો સ્વેચ્છાએ રજૂ કરો.
પણ અમારો એટલો કઈ કે અમે સારણ છે, ભાન ભૂલી ગયા છે. અને માતાજી અમને સબૂતી દે. અમારે એવો વૈરાગ છે કે સારું અમારા હાટું જીવતર દીધા, અટાણે આ જીવ ફરી ગયા છે. એટલે હો અટાણે અમારો સંસાર ફેર્યો. ન કે ભાદરમાં ગળાના હમ દઈને અમે વ્યા જાય કે હે સારણ હે સારણ, તો એ પાછી જીવ જાય પણ હટે નહીં. હા, અમારે વેદા ગઢાની ખીણી છે. બાપાનો પડઘમ છોડી ભીહોન ખેતી વાડી નાચ અને હિમાલય ડુંગર માથે ચડી ગયા ચારણ હાટું. હા, કે જંતર વાગે જંતર વાગે. હા, કે હારે રમતા હારે ખેલતા હારે ખાતા. હા, રમતો રમતા સાહેબ અમારી રમત છે બીજી. હા, જોગમાં જ્યાં રમતી હોય મારી આવે સાસણના ચોકમાં વારે આવે. હા, ભીડે આવે, દેવલાઈ કહીએ, હોનબાઈ કહીએ, પીછળ વરોડી જટુકડી ખોડિયાર, હા, ઘેલી ને ઘાતરાળ મોર, આ બધો કહીએ અમારો સારણો છે. એટલે એક સારણો નથી. અમારી સોરાહી હાકને એમ કીએ મોટા શાક છે, સાડા ત્રણ પાડા છે, સવો સોરાળો ને તોબેલ, તોબેલ અડધો પાડો. અને આમાં કોઈ વિભાગ અમારે કરવાને આ મારી દેવી, ઓલી આ ભાઈની દેવી, બધાની દેવ ખરખ્યા. અઢારે વરણ અમને રાજા હોય, મહારાજા હોય કે પરજા હોય, હા, હાવ ગરીબમાં ગરીબ હોય ને માને શરણે જાય, મા ના પાડતી નથી કે રાજાને મળો ને એ જ મારે પગે પડે એવો નહીં. હાલી હકતો નહીં ને ખોટી હોય ને એ માન કે મારી હું મરી ગયો, ભૂલ થઈ ગઈ, મારી માફ કરજો. તો દુનિયામાં હા એ સારણ માફ કરી દે કે હા ગુના કર્યા મારી અને હા મોટા કર્યા, બટકા ભર્યા, થાન, હા થાન ધાવીને માને બટકા ભરતા કે હે મા, હા મારી કહેતી મરો મરો નાખીએ, ગોલ્યો રે ગોલ્યો, પણ આમાં આ તે બટકા ભર્યા કે હતો એ હારે ગોન ખજીના બીઠલ કોઈ પણ કામણ ગારો કોઈ અરે રે પાછેર તળે પોરખા. હા કે હીણી પાછી વળ. આ સારણ સારણ મેલીન જામા સારણ મેલીન જામા પાંગળી હોય તોય પાળક્યું અમાને કાંદ કાવેડ કરે.
ક્યાં બાત.
અરે અમે અડખેટ તીરથ કરાવી ગયો. હા કે સારણ વળો એ સારણ એ સારણ વળો ચોરો વાદણી.